હિન્દુ વિરોધ નિવેદનનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આ મુદ્દે નરોડામાં રાહુલ ગાંધીના નિવેદન પર ભગવા સેના દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ભગવા સેના દ્વારા પોસ્ટર લગાવી વિરોધ કરવામાં આવ્યો હતો અને સાથે રસ્તામાં આવતા વાહન ચાલકોને પૂછીને તેમના વાહનો પર હિન્દુ લખેલા સ્ટીકર લગાડવામાં આવ્યા હતા. ભગવા સેના દ્વારા કહેવામાં આવ્યું હતું કે પહેલા રાહુલ ગાંધી હિન્દુ છે કે કેમ તે સાબિત કરીને બતાવે. તેમણે કહ્યું કે રાહુલ ગાંધી બીજા ધર્મો માટે કેમ એક શબ્દ બોલતા નથી અને હિન્દુજનને જ કેમ ટાર્ગેટ કરવામાં આવે છે? આ વિરોધના પગલે ભગવા સેના દ્વારા 1 લાખથી વધુ સ્ટીકર અને પોસ્ટર લગાવવામાં આવશે. સાથે જ્યાં સુધી રાહુલ ગાંધી રાજીનામું નહીં આપે ત્યાં સુધી આ વિરોધ ચાલતો રહેશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
રાહુલ ગાંધીને ક્યાં બોલતા આવડે છે? એ પોતે હિન્દુ છે, પહેલા એ પુરાવા આપે. શું આપે? પછી જે બોલવું હોય ને બોલે. હિન્દુ વિષયમાં શું જાણે છે? મહાદેવજીનો પોસ્ટર બતાવ્યું એમને. એ મહાદેવજીનું પોસ્ટર બતાવ્યું ને એટલે એની જીવનમાં અત્યારે તાંડવ થયું. શું થયું છે? એનામાં એટલી અક્કલ નથી કે જે ભગવાનની તમે પ્રતિમા બતાવી રહ્યા છો, તમે ગુરુ નાનક સાહેબનો ચિત્ર બતાવી રહ્યા છો, જેના પણ ચિત્ર આપ બતાવી રહ્યા છો, એ વિષયમાં થોડું જાણી લો. શું જાણી લો? ને હિન્દુ સનાતન ધર્મ જે છે ને, એનાથી વિશેષ ધર્મ તો આ પૃથ્વી પર કોઈ છે જ નહીં કે જે દયાનો ધર્મ છે. ને દયા એટલી છે હિન્દુ ધર્મમાં કે કોઈ પણ 365 દિવસ છે, 365 દિવસમાં હિન્દુનો એક તહેવાર બતાવો કે જેમાં બલિ ચડતી હોય, જેમાં કોઈની હત્યા થતી હોય. બાકી તમારી નજરની સામે છે કે 365 દિવસમાં એક બકરા ઈદ આવે છે. શું આવે છે? હજારો લાખો બકરાઓની બલિ ચડે છે. ત્યારે તને નથી દેખાતું કે હિંસા ત્યાં થઈ રહી છે? બાકી તારામાં એટલી બુદ્ધિ હોત તો આજે આપણને ખબર છે કે ધર્મ માટે હિન્દુઓ લડ્યા, શિવાજી મહારાજ લડ્યા, બરાબર છે. તમને એ તો પતા ખબર હોવી જોઈએ કે મહારાણા પ્રતાપ લડ્યા તો એમને કઈ હિંસા કરી છે? ધર્મની રક્ષા તો બધા જ કરે છે અને ધર્મ ઉપર જ્યારે પણ હાનિ થાય ત્યારે કોઈ પણ શસ્ત્ર ઉઠાવે છે. એટલે હિંસાની વિષયની વાત નથી. અમારા ધર્મ ઉપર અગર કઈ વાત આવશે તો એનામાં લડી લેવાના મૂડમાં જ રહીશું.